Junagadh જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને તૈયાર થયેલ પાકનું સદંતર નુકસાન થયું છે. ખેડૂતોને તૈયાર થયા પછી કમોસમી વરસાદના કારણે મોઢે આવેલ કોળીઓ છીનવાઈ ગયો છે, જેને સેટેલાઇટથી સર્વે કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ અમીપરાએ માંગ કરી છે.
ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં અસંખ્ય એવા જિલ્લા છે કે જ્યાં કમોસમી વરસાદ પડી રહ્યો છે અને જગતના તાતને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. કારણ કે ચોમાસું અને શિયાળો આ મધ્ય સમય એવો છે કે ચોમાસાનો પાક પણ લેવાનો પણ બાકી હોય અને કોઈ લઈ લીધો હોય તો એને ચોમાસા શિયાળાનું હું વાવેતર કરી દીધું હોય. એટલે આ એક 15-20 દિવસ એવો સમય હતો કે જે જગતના તાતને ખેડૂતને પારાવાર નુકસાન થાય. આપ સોશિયલ મીડિયા દ્વારા જોઈ રહ્યા છો, બધાને ખ્યાલ જ છે કે કેટલા જણાના પાક વેરાણા છે, કેટલા જગ્યાને નુકસાન થઈ ગયું છે, વાવેતર પણ બગડી ગયા છે, ઘણાને પાથરા પલળી ગયા છે, વાવેતર માંડવી પલળી ગઈ છે, આવું અસંખ્ય નુકસાન થયેલું છે. તો દર વર્ષની જેમ સરકારશ્રી જ્યારે આ મોસમ પતી જાય, કમોસમી વરસાદ વહી જાય ત્યારે પછી પેકેજ જાહેર કરે કે જાઓ સર્વે કરો. એટલે સેટેલાઇટ દ્વારા સર્વે કરવામાં આવે અને ખરેખર નુકસાન ક્યાંય દેખાય જ નહીં. એટલે જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હું ભરત અમીપરા અને મેં માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને, કૃષિમંત્રીશ્રીને અને પ્લસ જુનાગઢ જિલ્લા કલેક્ટર સાહેબને પણ અમે એક લેટર લખેલો છે કે તાત્કાલિક તમારે જે માધ્યમથી સર્વે કરો એ માધ્યમથી સર્વે કરી લ્યો. સેટેલાઇટ દ્વારા સર્વે કરો, તમારા અધિકારીઓ દ્વારા સર્વે કરાવો, તલાટી મંત્રી, રેવન્યુ મંત્રી, જે પણ તમારે મામલતદાર સાહેબ જે માધ્યમથી તમારે કરાવવું હોય તાત્કાલિક તમે સર્વે કરાવી લ્યો, જેથી કરીને પુરાવાનો નાશ ન થાય. કારણ કે આપણે ખબર છે કે પહેલી તારીખ પછી આ વાતાવરણ નથી રહેવાનું. કારણ કે અને બીજું કે જગતનો તાત છે, ગુજરાતની ખેડૂત ખમીરવંતો છે, એ તમારી વાટ નહીં જોવે, નુકસાની તમે દેહો કે નહીં દેહો, એ તો વાવવાનો જ છે. પણ આપણી માનવતાની રૂએ આપણે ખબર છે કે આપણો તમારો મારો પેટનો ખાડો આ જગતનો તાત ભરે છે, એને અસંખ્ય આપણે પાયમાલ ના કરીએ. એટલે એને તાત્કાલિક પેકેજ જાહેર કરવામાં આવે. અત્યારે છેલ્લા બે કે 3 દિવસ.